શહેરના ફતેપુરા વિસ્તારમાં આવેલા રાવત શેરી ખાતે મિસ્કીન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત રહેમત રાહત લેબોરેટરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. અહીં તદ્દન વાજબી કિંમતે અદ્યતન ટેકનોલોજી અને સાધનો સાથે દરેક પ્રકારના રોગની સચોટ જાણકારી માટે લોહી, પેશાબ સહિતની તપાસ કરવામાં આવશે. અત્યારના મોંઘવારીના સમયમાં જ્યાં લેબોરેટરી તથા મેડિકલ સુવિધાઓ ખૂબ મોંઘી બની છે, ત્યારે અહીં અડધી કિંમતે વિવિધ રોગોની તપાસ દરેક વર્ગને પોષાય તે માટેની પહેલ કરવામાં આવી છે. આ રાહત દરની લેબોરેટરીના શુભારંભ પ્રસંગે ભોલુ બાપુ સહિતના મુસ્લિમ આગેવાનો તથા મિસ્કીન એજ્યુકેશન ટ્રસ્ટના પદાધિકારીઓ, સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં નર્સિંગ ક્લિનિકની પણ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાનું આયોજન આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે ભોલુ બાપુ દ્વારા આયોજકોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.